Live okay. પેલા હેલો, નમસ્તે, કેમ છો? ચલો ઝડપથી, આજે ઘણા દિવસ પછી આપણે લાઈવ મળી રહ્યા છીએ. લિંક શેર કરી દઉં પહેલાં તો હું પણ. લિંક એક મિનિટ શેર કરી દઈએ તો બધા સુધી વીડિયો પહોંચી શકે, કેમ કે આપણે કોઈ વીડિયો નથી મૂકતા અત્યારે ને લાઈવ નથી થતા, તો આપણી પાસે અત્યારે કોઈ હશે નહીં લાઈવમાં. ઝડપથી મિત્રો આવી જજો લાઈવ. આપણે હેલો, આપ સૌ કોઈ લાઈવ આવી ગયા હો તો મેસેજ કરજો. મારુતિ ક્યાં સુધી અટકશે? હજી તો હજી અરે ભાઈ ઇન્ફોટેક. હેલો હેલો, નમસ્તે, કેમ છો? લિંક પ્લીઝ તમે શેર કરી દેજો તો આપણે બધા જોડાઈ શકીએ. યસ, મજામાં, કેમ છો તમે? બીજે તમારો જનરલમાં 4105 અને ઓબીસીમાં 2480 છે, તો ચાન્સ કેટલા કયો છે તમારો? આજે અત્યારે આપણે ખાલી જે કામચલાઉ મેરિટ છે એની ચર્ચા કરીશું. તો આપ સૌ પહેલાં ટેટ 1 છે, ટેટ 1માં જો તમારો 4105 ટેટ 1 વાળાને કોઈ એટલી ચિંતા કર. અને પહેલાં તો જો અત્યારે બધા એમ કહે છે કે આટલું બધું હાઈ મેરિટ છે, એવું જ મેરિટ દર વખતે ઊંચું નીચું એવું જરૂર નથી. હજી તો કામચલાઉ મેરિટ બહાર પડ્યું છે ને, આમાં પણ ફેરફારો થાય ને, ક્યાં હજી વિષય વાઇઝ જગ્યાઓ છે અને આપણને ખબર છે કે ક્રમિક ભરતી કરવાના છે, તો એ પ્રમાણે જ્યારે અત્યારે તો બધાએ ફોર્મ ભર્યું હશે ને, મારા જેવા મતલબ માની લો કે જે અત્યારે નોકરીમાં છે લાગેલા એ લોકોએ પણ ફોર્મ ભર્યું હશે ને, તો બધા અત્યારે તો જનરલ મેરિટ લિસ્ટ કે અથવા તો પીએમએલ કહીએ કે આપણું પણ પોતાનું પણ એમ આપણે જોઈ શકીએ. હા મારુતિ, મારો એક પ્રશ્ન છે. હા બોલો ને ભાઈ. રમેશ, ટેટ 1માં કેટેગરીમાં કેટલું રહેશે? ઓબીસી ટેટ 1 વાળાને રહેશે મેરિટ નીચું. અત્યારે તમે લોકોએ આજે મારે વાત કરવાની અહીંયાની હતી કે પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન કે બધાએ પોતપોતાનું મેરિટ જોયું હશે. ગુજરાતમાં જે મતલબ સ્ટેટમાં છે આપણો ક્રમ કેટલામો રહે છે વિદ્યાસહાયક ભરતીમાં, 1થી 8નું આવી ગયું છે, તો કેટલામો તમારો ક્રમ છે, મેરિટ કેટલું છે? ફર્સ્ટ ઓફ ઓલ તો બધાએ તમારે જે આ મેરિટ આવ્યું છે આપણું, બરાબર, કામચલાઉ મેરિટ લિસ્ટ જે બહાર પડ્યું છે, તો એમાં તમે પહેલાં આવી ગયું તો લગભગ 2 વાગ્યા પછીથી આવી ગયું તો બધાએ જોઈ જ લીધું. તો તમારો એમાં લોગિન આઈડી તમારો જે હોય છે, મોબાઈલ નંબર હોય છે, પાસવર્ડ હોય છે, તો તમે જે ભર્યું છે બરાબર, તમારું મેરિટ છે. પહેલાં તો સૌથી પ્રથમ તમારે એ ચેક કરવાનું છે કે તમે એમાં જે માહિતી છે એ બધી તમારી બરાબર છે. સૌથી પહેલાં તમારે એ જ ચેક કરવાનું કે તમારો જે મેરિટ છે એ બરાબર છે, તમારી કેટેગરી છે એ વ્યવસ્થિત છે કે નહીં, મતલબ કે સાચી માહિતી ભરેલી છે કે નથી, ભૂલ તો નથી ને. પછી એમાં તમારો મેરિટ ક્રમ છે, જનરલ મેરિટ ક્રમ છે, તમારો કેટેગરીનો મેરિટ હશે એ ક્રમાંક છે. એટલે આપણી ટોટલ ગુજરાતી માધ્યમ અને અન્ય માધ્યમની બંને જગ્યાઓ જે ટોટલ 13,852 જેટલી છે એ ટોટલનું આપણે આજે મળી ગયું છે. તો હવે શું થશે એમાં? તો હવે તમારે આજે એના માટે જ છે, કેમ કે ઘણા બધા એમ કે છે કે બેન મેરિટ ક્રમ છે આટલું બધું ઊંચું છે, પણ આ ક્રમિક ભરતી જ થશે. ભલે અત્યારે તમને આ ફિમેલ આપી દીધું છે, એમાં આપણને 5 દિવસનો સમય જે છે એ જે વાંધા અરજી હોય છે ઘણીવાર 2થી 3, લગભગ 2થી 3 દિવસનો જ હોય છે, પણ અત્યારે 5 દિવસ જેટલાનો સમય આપ્યો છે, તો એમાં જેને જેને પણ તમારું મેરિટ જે આવ્યું છે એમાં કોઈ ભૂલ અથવા કેટેગરીમાં ક્યાં કોઈની ખામી છે અથવા તો કોઈ પણ જાતની જે ભૂલ એમાં રહી ગઈ હોય તમારા મતે, તો તમે એ સુધારો કરી શકો છો. બાકી હજી 9થી 12નું જે ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જશે એના પછી ઘણા જણા એમાં નીકળી જશે ને પછી 6થી 8માં નીકળશે, પછી 1થી 5, એટલે થશે તો આવી જ રીતે.
આ તો અત્યારે તમે તમારું મેરિટ કેટલું છે, કેટલું બને છે, તમે કેટલા આગળ છો, પાછળ છો, એ તમને ખ્યાલ આવે એના માટે જ છે. પારેવા ઇન્ફોટેક, બેન, મેરિટ જનરલમાં 552 છે અને કેટેગરીમાં 79 છે, સંસ્કૃત વિષય છે, ટેટ 2. હા, તો આવી જશે, પણ હજી છે ને એ તો આવી જ જાય. 79માં નંબર છે, પણ હવે હજી એવું છે કે વિષયવાર જે જગ્યાઓ છે ને એ નથી બહાર પાડી ને હજી સુધી. પણ તો તમારે નંબર આગળ હોય તો તમને ખ્યાલ આવી જ જાય, આપણે અંદાજો તો લગાવી જ શકીએ. હું સેફ છું 200 આસપાસ જનરલ ઇંગ્લિશ શ્યોર, કેમ કે ભાષાઓમાં આ વખતે ભરતી મોટી છે એટલે જગ્યાઓ તો વધારે જ હશે. હા દર્શનભાઈ, અત્યારે તો તમે સેફ જ ગણાવો, પણ મારું એવું કેવું છે કે હજી 9થી 12નું જે છે બરાબર એ બાકી છે હજી ફાઇનલ મેરિટ લિસ્ટ આવવાનું. તો આમાંથી ઘણા બધા એમાં તો તમારો નંબર આનાથી પણ આગળ જતો રહે ને. 9થી 12નું તો હવે આવશે ન્યૂઝ. જો હું એટલે જ હું ખોટી ન્યૂઝ આપું જ નહીં, મને ખબર હોય તો જ હું કહું, એટલે જ હું વિડીયોઝ પણ નથી બનાવતી ને. આટલો ટાઈમ થઈ ગયો. ઈડબ્લ્યુએસમાં હશે ને તમારે, કેમાં છે? આવી જશે દર્શનભાઈ, જેનું લાગે ને એનું જ આપણે હા પાડીએ, બાકીને આપણે કહીએ કે તમે આપણે જ્યારે આવે ફાઇનલ. હવે જો શું થશે આમાં? હા, પારેવા ઇન્ફોટેક, યસ, પારેવા ઇન્ફોટેક, તમે સેફ જ હશો. બીજું તો જો અત્યારે આપણે કેટલી પણ અટકળો લગાવીએ, આપણે અત્યારે જે પણ કરીએ એ બધું અંદાજો જ હોય. અને અત્યારે તમારે ખાસ છે ને આ જ ચેક કરવાનું છે કે તમે જે વિગતો નાખી હતી બરાબર એ બધી બરાબર છે. જો એમાં ક્યાંય વાંધો હોય. વાડેલ વિશાલભાઈ, યસ વિશાલભાઈ જશે, કેમ કે આ તો હજી કામ ચલાવું મેરિટ છે, હજી તો 9થી 12નું ફાઇનલ બાકી ને, એ આવી જશે એટલે આ મેરિટમાં ઘણો સુધારો વધારો થાય ને. અત્યારે મેઇન તમારે એ જ જોવાનું છે કે તમે જે વિગતો નાખી છે એ વ્યવસ્થિત રીતે બધી આવી છે, અને જો એમાં ક્યાંય કોઈ ભૂલ હોય તો વાંધા અરજી ફોર્મ જે આપણે ડાઉનલોડ કરવાનું હોય છે એ ડાઉનલોડ કરી એ વ્યવસ્થિત ભરી એના જે યોગ્ય પુરાવા હોય આપણી પાસે એ હાર્ડ કોપીમાં તમે જ્યાં તમારું રિસીવિંગ સેન્ટર, તમે જ્યાં હાર્ડ કોપી જમા કરાવી હતી, તમે આખા ત્યાં જઈ અને તમારે ખાલી બધું ભરી દેવાનું છે. પણ જો એ સુધારા યોગ્ય જેને કહેવાય ને કે કરવા જેવા હશે, જે સુધારો કરવાનો એ નવી નવી માહિતી તમે ન ઉમેરી શકો. મારે કેટેગરીમાં મેરિટ ક્રમાંક 551 અને જનરલમાં 3926 છે. ટેટ 1માં 90 માર્ક્સ હોય તો પાસ છે, તો મને ત્યાં કેટેગરીને લીધે 83માં પાસ, તો શું હા, તમે ભલે ગમે કેટેગરીમાં આવતા હો, પણ 90 માર્ક્સ, 90 માર્ક્સ છે, તમે 82માં માર્ક્સ તમે પાસ જ ગણાવો, પણ 82 માર્ક્સ છે એટલે તમને જનરલમાં ન મળી શકે એમ, કેટેગરીમાં મળી શકે. કેમ કે જનરલ મેરિટમાં આવવા માટે તમારે 90 અપ, 90 અથવા 90થી અપ તમારે માર્ક્સ હોવા જરૂરી છે. જનરલમાં ન ગણી શકો તમે. તમારા પાસિંગ ટેટ 1માં 90 માર્ક્સ હોય તો પાસે મને કેટેગરીમાં, હા, તમે પાસ ગણાવો, પણ જનરલમાં તમને ન મળે સીટ. ભરતભાઈ મકવાણા, જય શિવ શક્તિભાઈ. મંગી ટેટ 1 એસસી 1419 મેરિટ છે. કયું છે તમારું, સામાન્ય પ્રવાહ કે સાયન્સ? જો સાયન્સ હશે તો આરામથી, કેમ કે સાયન્સમાં છે ને મેરિટ ક્રમાંક બહુ પાછળ હોય. પણ તમે માની લો કે 5000 જગ્યાઓ છે તો 5000માંથી 500 જગ્યાઓ રિઝર્વડ 10% હોય, એટલે 500 માની લો કે એની સાયન્સવાળાની છે. અત્યારે તો ખાસ આપણે એટલે જ ભેગા થયા કે ભાઈ ચાલો આજે આપણો કામચલાઉ મેરિટ જે બહાર પડ્યું છે તો આપણે લાઈવ થઈ અને થોડી ઘણી ચર્ચા હોય તો આપણે કરીએ. બાકી મેં કેટલો સમય થઈ ગયો, લગભગ લાસ્ટ મહિનો પણ થઈ ગયો હશે, એની પહેલાં જ આપણે લાઈવમાં આપણે જોડાયા હતા એ દિવસે જ બસ. અને હવે જુઓ, જે માહિતી ઓલમોસ્ટ તમારી પાસે હોય તો એને રિપીટ કરવાનો કોઈ મતલબ હોતો નથી. બાકી આપણું જે ગ્રુપ છે એમાં પણ ઘણા એવા લોકો છે, ઇન્ફોર્મેશન બધી મૂકતા હોય છે, એટલે બધાને માહિતી છે એમાં મળી જતી હોય છે. ઓકે વિશાલભાઈ, હવે આ કામચલાઉ મેરિટ પણ વિષય વાઇઝ જો જગ્યાઓ આવી જાય ને તો જો હવે હું મેરિટ આપણે વીડિયો તો બનાવી દઈએ બરાબર સંભવિત મેરિટનો, પણ વિષય વાઇઝ જગ્યાઓ આવી જાય ને તો ચોક્કસ આપણે એક્યુરેટ જેને કહેવાય ને એ બની શકે. બીજું કહો, મારી પાસે છે ને એકચ્યુઅલી વીડિયો બનાવવા માટે, હા, આપણે ચોક્કસ ટાઈમ કાઢીએ તો નીકળી જાય, બની પણ જાય, પણ એક જેને કહેવાય ને વિષય વાઇઝ આવી જાય જગ્યાઓ તો આપણે બનાવી દઈએ. Upcoming TET 1 2 real or fake? જ્યાં સુધી ભરતી નથી આવતી ત્યાં સુધી પરીક્ષા ભરતી પ્રક્રિયા પૂરી ન થઈ જાય ત્યાં સુધી, જો અમારી પણ એક ભરતી ગઈ, એક ભરતીના ફોર્મ ચાલુ હતા એ દરમિયાન અમારી એક પરીક્ષા લેવાની, એટલે અત્યારે હવે આ ભરતી પૂરી થાય ને પછી જ એક્ઝામ આવી શકે.
અત્યારે હવે આ ધીમે ધીમે જેને કહેવાય ને કે પ્રક્રિયા ચાલુ થઈ છે. હા, તમે જો દેવાના હો તો તમે તૈયારી ચોક્કસ કરી શકો, પણ તમને ખબર છે NEP 2020 પ્રમાણે ઘણું બધું ચેન્જીસ થવાનું છે, તો ડાયરેક્ટ કેવી રીતે પરીક્ષા લે? પહેલાં જો એમાં ચેન્જ થવાના છે ટેટ 1 2માં નિયમો, તો પહેલાં એ નિયમો બહાર પડે પછી જ તમારી એક્ઝામ છે એ ક્યારે લેવાશે ને એ અંદાજો આવી શકે. બાકી મને ખ્યાલ છે ત્યાં સુધી હજી સુધીમાં કોઈ અપડેટ નથી કે અત્યારે ટેટ 1 કે 2 લેવાના છે. હા પારેવા ઇન્ફોટેક, મેં તમને કીધું કે તમારું કેટેગરીમાં તમે સેફ ગણાવો, કેટેગરીમાં તમે સેફ ગણાવો. ઓકે શૈલેષભાઈ, પણ આપણને ખબર જ છે કે 1થી 5માં છે તો 5000 જગ્યાઓ છે, તો એમાં બી કેટેગરી વાઇઝ જગ્યાઓ જ્યારે થશે ને ત્યારે ચોક્કસથી આપણું મેરિટ ક્રમાંક એમાં આગળ જશે જ, એટલે આવી જશે વારો. જો વિશાલભાઈ, હું છે ને કોઈ પણ બુકનું એવું કંઈ રિવ્યૂ એવું કરતી નથી. મારા મતે પહેલાં છે ને તમારે શું કરવાનું ટેટ કે ટાટ માટે, તો પહેલાં તમારા જે કન્ટેન્ટ એટલે આપણા એકથી ધોરણ, મતલબ તમે ટેટ 1 દેવાના હો તો તમારે 1થી 8 કે ટેટ 2 આપવાના હોય તો તમારે આઠમા ધોરણ સુધીની જે બુક્સ છે ટેટ 1 2 માટે બે કરી જ નાખવાની. ટાટ માટે હોય તો તમે હાઈસ્કૂલની આપણે એ ધોરણ 6થી લઈ અને ધોરણ 9 10 એમાં તો શું આખી પ્રક્રિયા જે ચેન્જ થઈ ગઈ છે, તો એનું જ સિલેબસ છે એ વાંચવાનું. અને બીજું એ કે તમે પીટીસી કરી હોય અથવા તો બીએડ કરી હોય તો એમાં તમારા જે મેથડના બુક હોય ને એ વાંચવાના, એનું તમે મટીરિયલ બનાવો ને એ સૌથી બેસ્ટ છે. હા, બાકી જો કોઈ સારું પ્રકાશન છે તો હવે કદાચ ટેટ 1 ને 2માં એવું છે કે ચેન્જીસ થશે એમાં, સોરી, તો એમાં ચેન્જીસ આવશે તો એ પ્રમાણે બુક બહાર પડશે. જો તમને એમાં લાગે કે આમાં બધા મુદ્દા આવરી લે છે તો આપણે ચોક્કસ એ બુક પરચેસ કરવાની. બાકી હું ક્યારેય પણ કોઈ બુકનું એમ નથી કહેતી કે તમે આ વાંચો કે આ વાંચો. આપણા ઉપર છે કે પહેલાં આપણે આપણા હાથે, મારા મતે તો આપણા હાથે બનાવેલી નોટ્સ સૌથી બેસ્ટ હોય. પણ અમુક પ્રકાશન છે બહુ એવી સારી માહિતી આપતા હોય છે, તો ચોક્કસથી તમે એ લઈ શકો છો. બાકી જેટલું બની શકે ને એટલું તમે તમારી રીતે કન્ટેન્ટ છે તમારું આખું. અને મારો વિચાર પણ છે આ વખતે તો ચોક્કસથી હવે જ્યારે જો આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે, ટેટની હવે જો પ્રક્રિયા જે છે એની જે પદ્ધતિ બદલાશે તો પેલાના નવા નિયમો ઘડાશે, એના પછી જ જો એક્ઝામ બહાર પાડશે. અત્યારે તો હા તમે તૈયારી કરી શકો, કેમ કે કન્ટેન્ટ તો તમારું એ જ છે, એ તો નથી ચેન્જ થઈ જવાનું, તો તમે એની તૈયારી કરી શકો.
તમારો મેથ્સ સાયન્સમાં કેટેગરીમાં 4000મો નંબર છે, તો એના માટે તમારે જોવું પડે વિષય વાઇઝ કેટલી જગ્યાઓ આવે છે, કેવી રીતે. કેમ કે એમાં એવું છે ને ઓઝા જયમીન, કે હજી 9થી 12નું નથી આવ્યું, તો આ તમારી સાથે જે હશે એમાં ઘણા એવા છે કે જે 9થી 12માં પાસ આઉટ હશે, એમાં એનું મેરિટ બનતું જ હશે તો એમાં જતા રહે. પછી ઘણા ટેટ 1 વાળા હોય કે એમાં એનું મેરિટ એમાં તો એમાં લઈ લે અમુક લોકો. પછી એવા હોય કે જે અત્યારે મારી જેમ વિદ્યાસહાયકમાં હોય અને એમણે પણ ફોર્મ ભરેલા હશે. એટલે આમાં એવું છે ને કે બધાનું લોકો હોય તો તમારો ક્રમાંક હતા, પછી આગળ જતા એ બધા નીકળી જાય તો તમારો ક્રમાંક છે એ આગળ પણ આવી શકે છે. તો અત્યારે આપણે ના કહી શકીએ. આ ચોક્કસથી વિશાલભાઈ, હું છે ને તમને અત્યારે કોઈ નામ એટલે જ નથી આપતી, કેમ કે અત્યારે કોઈ એવી બુક મને નથી લાગતું, પણ જ્યારે આવશે ત્યારે ચોક્કસથી કહીશ. અને મારો એવો વિચાર છે કે આ પ્રક્રિયા બધી તમામ પૂરી થઈ જશે ને તો જેને હવે પછી ટેટ ટાટ આપવાની છે તો હું પણ લગભગ એમાં ફોર્મ ભરીશ. આપણે તો ખાલી શું એક્ઝામ આપવા માટે કે એક આપણે નવી પદ્ધતિ આવશે અથવા નવું આપશે તો એના બહાને આપણે વાંચીને થોડુંક અપડેટ રહીએ, તો આપણે એની તૈયારી પણ કરીશું સાથે સાથે. તો ત્યારે હું ચોક્કસથી તમને બુકનું જણાવીશ. સ્વાતિ લાઈક કર્યું. ઇંગ્લિશ ટેટ 2 ઓબીસીમાં 2200મો નંબર છે, ક્રમિક ભરતીને કારણે શું લાગે છે? હા, ક્રમિક ભરતી થશે તો નંબર આગળ જશે, તો ચાન્સ લાગી જાય. પેલા તો વિષય વાઇઝ કેટલી જગ્યાઓ, હા આપણે અટકળો આપણને ખ્યાલ છે કે આટલી આટલી આવશે, પણ હવે જ્યારે સાચી માહિતી આપણને મળે ને તો આપણે એક્યુરેટ છે ને એ કહી શકીએ. બીજું કહો. બીજું તો અત્યારે તમે ખાસ તમારું છે ને એ જ જોઈ લેજો કે ક્યાંય કોઈને વાંધા અરજી નો ફોર્મ અગર ભરવાનું થાય તો તમને ખબર છે એની બાજુમાં લિંક આપેલી જ હશે, એ તમારે ફોર્મ છે એને ડાઉનલોડ કરવાનું, એ ભરવાનું, હાર્ડ કોપી કાઢવાની. પછી તમારે એમાં કઈ જગ્યાએ ભૂલ છે તો એના જે પુરાવા છે એ રાખવાના ને એ જમા કરાવવા જવાનું અને ઓનલાઈન પણ ભરવાનું, એ જ પ્રોસેસ છે. એટલે એ તમે ખાસ છે ને એકવાર વ્યવસ્થિત શાંતિથી એ બધું જોઈ લેજો. અને તમારા મોબાઈલ નંબરને તમે બધા રાખ્યા જ હશે અને કોઈને જો પાસવર્ડ છે એ ભૂલાઈ ગયો હોય તો તમે એ પણ પાછું કરી શકો છો કે ભાઈ પાસવર્ડ છે એને ફોરગેટ કરીને પાછું રિકવર કરી શકો. અને 5 દિવસની અંદર લગભગ તારીખ 20/2 આજથી છે એટલે 25 સુધી હશે અને 27 લગભગ જમા કરાવવાની. હા, શ્યોર, હાર્ડ કોપીની જમા કરાવવાની ડેટ છે 27. અને સાચો ડોક્યુમેન્ટ છે એ લઈ જવાનું. ઘણા એમ કે છે કે બેન કેટેગરીમાં ઘટના ફોર્મ હોય, ઘટના ફોર્મ તો શું એ ભરતી જ અલગ હોય. ઘટના ફોર્મ હોય ને એ ઘટના ફોર્મમાં એ કેટેગરીના લોકોએ ભરેલું જ હોય તો એનું મેરિટ છે એ અલગ નીકળે પાછું. એટલે આ વખતે એવું કોઈ નથી ભરાયું, આ વખતે એક જ ભરતી હતી બધા માટે, તો એમાં જ પછી કેટેગરી વાઇઝ જે જગ્યાઓ છે ને એ બહાર પડે.
હવે બસ આ આવી ગયું તો આપણે આશા રાખીએ કે 1થી 8નું કામચલાઉ મેરિટ લિસ્ટ આવી ગયું છે, તો હવે ધીમે ધીમે જે છે એ 9થી 12નું ફટાફટથી, એ કેમ કે એમની પ્રક્રિયા બધી ઓનલાઈન હોય છે અત્યારે. હા, જૂના શિક્ષકોની જે બદલી, મતલબ બદલી કહો અથવા ભરતી કહો, એ પ્રક્રિયા છે પૂર્ણ થઈ જાય તો પછી 9થી 12નું જે ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જાય તો પ્રક્રિયા આપણી આ જે છે 1થી 8ની, આના પછી કેમ કે આનું આપી દીધું, પણ હવે જ્યાં સુધી આપણે ક્રમિક ભરતી કરવાની છે, 9થી 12ના જે કેન્ડિડેટ્સ છે એનું ફાઇનલ મેરિટ લિસ્ટ ના આવે ત્યાં સુધી આપણું પણ આવે તો શું કામનું? મેરિટ તો ઊંચું જાય ને પછી, એટલે એ પહેલાં આવી જાય એટલે પછી આપણી પ્રક્રિયા જે થાય એ જ વસ્તુ છે જે યોગ્ય છે બધા માટે. એ જી, હાય મેમ, હાય, હેલો. તો એ જ આપણા માટે જે એ બેસ્ટ છે. બાકી તમારે કંઈ હોય પ્રશ્નો તો તમે કોમેન્ટમાં લખી દેજો. અને બીજું તો આપણું ગ્રુપ છે લગભગ, તો એમાં બધાને, એટલે જ આપણે વિડીયોઝની બહુ જરૂર નથી પડતી, કેમ કે આપણા ગ્રુપમાં લગભગ બધાને આન્સર મળી રહેતા હોય. ઘણીવાર કોમ્યુનિટી પોસ્ટ આપણે કરીએ એમાં કોઈ ક્વેશ્ચન હોય તો હું શ્યોરલી એમાં આન્સર તમને કરી દેતી હોઉં છું. અને બાકી બધા તમે લોકો બીજા પણ ઘણા યુટ્યુબર્સ છે અથવા તો એકેડમીવાળા છે કે માહિતી બધા છે એ લોકો દેતા હોય છે, તો આપણે જોઈ લેતા હોઈએ એટલે ખ્યાલ અંદાજો આવી જ જાય છે. તમે ક્યાંથી છો? હું કચ્છથી છું ભાઈ. અને બાકી તમામ લોકો આપણી જે આ Shiksha ki duniya channel છે એમાં આપણું Telegram group છે અથવા તો ચેનલ કહો તો એની લિંક મૂકેલી છે. તમારે જો એમાં જોઈન થવું હોય ઇન્ફોર્મેશન માટે તો તમે ચોક્કસથી જોડાઈ શકો છો. આપણે 350 જેવા લગભગ એમાં મેમ્બર છે, તો બધા ડિસ્કશન કરતા હોય ક્યારેક ઘણીવાર. બાકી કહો, નહીં તો હવે આપણે બસ આજે આ જ હતું કે ચલો આજે કામચલાઉ મેરિટ લિસ્ટ બહાર પડ્યું છે તો આપણે થોડી વાર લાઈવ થઈએ અને મળીએ, અને જેટલા પણ લોકો જોડાઈ શકે તો એ જોડાઈને આપણે થોડા ઘણા આપણા જે પ્રશ્નો હોય, મને જેટલી માહિતી હશે, મને જેટલું નોલેજ હશે, હું તમને એટલું જ આપી શકીશ. બાકી મારા કરતાં પણ વધારે તમે જાણો જ છો લગભગ, તો તમારા પાસેથી હું પણ જાણી શકું, તો મને કોઈ પૂછે તો હું પણ આન્સર કરી શકું. અને અત્યારે જો અત્યારે તમે તમારું ખાલી આમાં એક પોતાનો ક્રમ, તમારો મેરિટ ક્રમ, તમારું કાસ્ટ જે છે બરાબર, એમાં તમારું છે ક્યાં છે. દી મારે મેરિટમાં જનરલમાં 4411 રેન્ક છે, કેટેગરીમાં 2000. તમારું ટેટ 1 છે કે 2 છે? એજી સ્લેશ ટેટ 1 છે કે 2 છે તમે જણાવશો?
ઓકે, ટેટ 2માં સબ્જેક્ટ, કેમ કે ટેટ 1 હોય તો એમાં તો બે જ હોય સ્ટ્રીમ ને જે સ્ટ્રીમ છે, એક તો સામાન્ય અને એક સાયન્સ હોય. પછી ટેટ 2માં આપણે પાછું વિષય વાઇઝ થઈ જાય ને, મેથ્સ, સાયન્સ. ઓકે, હા, તો કેટેગરીમાં છે તો અત્યારે જુઓ, હવે કેટેગરીમાં નંબર છે તમારો છે, પણ હવે આમાં જગ્યાઓ કેટલી આવશે ને, અને આમાંથી ઘણા બધા જણા નીકળી જશે, તો પછી તમે આમાં જાણી શકો છો. ટેટ 1માં હોય ને તો અંદાજો આવી જાય. લગભગ આ વખતે એમ કે છે કે સરખી સરખી જગ્યાઓ આવશે એટલે બધાને, અને સાયન્સ, મેથ્સ, સાયન્સની લગભગ વધારે જ આવશે જગ્યાઓ. Okay, good. હા, મોસ્ટલી લગભગ જ્ઞાન સહાયકમાં લાગેલા જ છે ઘણા બધા જણા. ટેટ 1માં 1659મો નંબર છે, લાગશે? હા, ટેટ 1માં લાગી જશે. ટેટ 1માં તો કંઈ એટલું બધું ઇસ્યુ નહીં આવે, કેમ કે ક્રમિક ભરતી થશે, છેલ્લે ખાલી ટેટ 1 વાળા બાકી રહેશે. Welcome easy. તમારું નામ મને નથી ખબર, તમારું આ જે આઈડીમાં નામ લાગે છે એટલે એ જ નામથી તમને બોલાવું છું. જનત ઝુબેર, ઓકે, હા, જનરલમાં ટેટ 1માં યસ આવી જાય. અંકિતા, ઓકે અંકિતાબેન, thank you. તમે ફર્સ્ટ વાર, I think તમે એમ કે છો ન્યૂ છો, તો ફર્સ્ટ વાર તમે આવ્યા હશો લાઈવમાં. Thank you લાઈવમાં આવવા બદલ. અને જો તમારે વધારે માહિતી અને જોડાવવું હોય તો તમે આપણું Telegram group છે આખું, આમાં તમે જો જશો તો લિંક તમને મળી જશે ને જો તમે જોઈન કરવું હોય તો તમે કરી શકો છો. ત્યાં તમને એમ કે આપણે જો વીડિયો રોજ ન મૂકી શકીએ. કમલેશ સોલંકી 65 આવી જશે ટેટ 1માં? યસ, ટેટ 1 વાળાએ બહુ એટલી ચિંતા કરવાની જરૂર નથી. Okay, thank you. Yes, તમારો પણ આભાર જનત જુબેર. આપણી પાસે જેટલી માહિતી હશે, જેટલું હશે એટલું આપણે બધાને આન્સર આપીશું. બાકી ખોટું માહિતી ન હોય અથવા તો કાંઈ એવું હોય જ નહીં તો પછી ઘણા મેં જોયા વીડિયો જે છે, તમે બધી જે કટિંગ વાંચેલી હશે, હવે એને જ વાંચીને ઓલું કરતા હશે, તો એ તો હવે હું વાંચું તો મને પણ ખ્યાલ આવી જાય, તમે વાંચો તમે વાંચી શકો, તો પછી એ બધું વાંચીને કરીને વીડિયો બનાવવાનું પછી કંઈ મારો પણ ટાઈમ વેસ્ટ થાય અને તમારો પણ ટાઈમ વેસ્ટ થાય. ચલો, હવે આપણે પ્રશ્નો ન હોય કાંઈ, પણ હું છે ને જો લાઈવ એન્ડ કરવા જઈશ ને એટલે વળી કોઈક આવીને ક્વેશ્ચન કરશે. જો હવે બધાનું થઈ ગયું હોય તો પછી આપણે એન્ડ કરી દઈએ એમ કે બધાનો સમય કિંમતી છે, તમારો ને મારો. મારે બસ મને બહુ જ આનંદ થયો કે આજે એટલીસ્ટ કાંઈ નહીં તો કેટલો ટાઈમથી તમે લોકો રાહ જોવો છો ને હું પણ તમારી સાથે. મને મેસેજ પણ આવતા કે બેન અથવા તો મેડમ, બેન કયો કે હવે ક્યારે આવશે પીએમએલ. ઓસ, લાઈટ ગઈ.
લાઇટ ગઈ છે અને મારું જે ઇન્વેર્ટર છે, ઇન્વેર્ટર એ પણ કદાચ ચાલુ નથી, એટલે તો ચલો આપણે અત્યારે અહીંયા લાઈવ એન્ડ કરીએ છીએ. મારે એક બે વાત કહેવાની હતી, પણ આપણે નેક્સ્ટ ટાઈમ કરીશું. કે અત્યારે એ જ માહિતી બસ આપવી હતી કે ભાઈ, કેટલો ટાઈમથી આપણે રાહ જોઈ રહ્યા છીએ. તો હંમેશા વિડીયોના એન્ડમાં હું કહું છું કે સ્ટે હેપી, સ્ટે પોઝિટિવ. તો હજી પણ તમે એ રહેજો અને બસ આપણે એ જ પ્રાર્થના કરીએ કે ફટાફટ 9થી 12નું જે ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જાય અને જે ભરતી પ્રક્રિયા છે એમનું જૂના શિક્ષકોની બદલીવાળું પૂરું થાય અને એ ચાલુ થાય. નિલેશ પ્રજાપતિ, 65 પોઈન્ટમાં મારો મેર પડે બેના. ભાઈ, તમારો ટેટ 1 છે કે 2 છે? ટેટ 1 હશે તો તમે બહુ ચિંતા નહીં કરતા, લગભગ આવી જ જાય એમાં તો. ગણવિત જિજ્ઞેશબેન, મારે એસએસમાં 509મો ક્રમ છે, એસએસમાં, એસટીમાં. ઓકે જિજ્ઞેશભાઈ, ટેન્શન ન લેતા બહુ, જે જશે મેરિટ આમાં તો થઈ જશે. નિલેશભાઈ, ઓકે, તમારો ટેટ 1 છે ને, તો તમે બહુ, ઓકે, ચલો આવી ગઈ લાઈટ. બહુ ટેન્શન નહીં લો ટેટ 1 વાળા, કેમ કે આપણે ખ્યાલ જ છે કે મેરિટ જે છે એ જશે જ, ક્રમિક ભરતી થશે. બેન, તમે તો અમારો આત્મવિશ્વાસ વધારો છો, thank you. Okay પારેવા ઇન્ફોવેક, thank you. બસ આપણે એના માટે જ છીએ. આપણે શું કામ હંમેશા બધાને સારું અને હેલ્પફુલ થઈ શકે એવા જ આપણે કામો કરીએ અને આપણે એના માટે છે અને કોઈને ખોટો દિલાસો દેવો એવું પણ આપણું નથી કંઈ. નિલેશ પ્રજાપતિ, મારો એસઈબીસી ક્રમ 4441 છે. ઓકે, કોઈ વાંધો નહીં. ટેટ 1 છે ને, ટેટ 1માં ઘણા બધા હશે, એમાંથી નીકળી જશે, થઈ જશે. કેમ કે અમારી વખતે પણ અમારો ક્રમાંક ક્યાંય હતો ઠેક, પણ સાયન્સ કેટેગરી હતી તો અમને એવું લાગતું હતું હવે સીટો જ નથી આટલી. હવે કેટલી સીટો હતી? 101 માંડ સીટો હશે. તો અમારો મેરિટ ક્રમાંક ઘણો ની પાછળ હતો, પણ તો પણ અમારો આવી ગયો. એટલે ટેટ 1 વાળામાં છે ને એવું નથી, એવું બહુ ચિંતા નહીં કરવાની, ઘણા નીકળી જશે, હજી ચટાઈ જશે, ટેન્શન નહીં લો. અત્યારે તો શું આમાં બધા લોકો છે ને, મેં જેમ વાત કરી, 9થી 12નું આવી જશે ને. અરે વિશાલભાઈ, ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન તમને.
કે તમે આગળ પણ આમાં, એક જ મિનિટ હો, મારી બેટરી મોબાઈલમાં I think લો છે. ઓકે, કંઈ વાંધો નહીં, જોઈ લેજો. ચલો, હવે આપણે લાઈવ છે અહીંયા એન્ડ કરીએ છીએ અને લાઈવમાં જોડાવા બદલ તમામનો ખૂબ ખૂબ આભાર. તમે જો લાગે વીડિયો તો ચોક્કસથી આને શેર કરી દેજો. કોઈ નવા હો તો ચોક્કસથી તમારે જો ઈચ્છા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ તમારી ઈચ્છા હોય તો તમે કરજો. બાકી આપણે અહીંયા, ગુડ નાઇટ મારુતિ, આપણે અહીંયા હેલ્પ કરવા બેઠા છીએ. જેવી પણ રીતે જ્યારે ગ્રાઉન્ડ લેવલે જરૂર પડશે ત્યારે આપણે ચોક્કસથી એવી રીતે પણ કરીશું. તો સ્ટે હેપી, સ્ટે પોઝિટિવ અને જે થશે એ સારું જ થશે આગળ. બસ 9થી 12નું હવે ફટાફટ ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જાય, એમની જે પ્રક્રિયા અત્યારે જે પ્રોસેસ ચાલુ છે એ પતી જાય તો ઝડપથી આ પ્રક્રિયા પણ આગળ વધશે. ચલો, બધાને thank you, આભાર બધાનો લાઈવમાં જોડાવા બદલ. ગુડ નાઇટ, શુભરાત્રિ.